નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 9/4/2024, વાર મંગળવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એના ઉપર આપણે ગયા રવિવારે એટલે કે કાલે નહીં અને પરમ દિવસે એક નવો સર્વેનો વીડિયો મૂકી દીધો છે. એમાં આપણે આવનારા દિવસોમાં કપાસ, ધાણા, જીરું, ચણા, તલ આ બધાના ભાવ કેવા રહેશે એની વાત કરી છે. તો જરૂરથી જઈ અને એ વીડિયો જોઈ લેજો. એ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવનારા દિવસોમાં તમને એ ચેનલ ઉપર નવા નવા સર્વે જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 770 રૂપિયાથી ઊંચો ભાવ 871 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 481થી 528. એ જ રીતે કાળા તલ આજે 2795થી 3337. મગની વાત કરીએ તો 1350થી 1800. સોયાબીન 888થી 904 રૂપિયા. દેશી વાલ 800થી 1800. એ જ રીતે પીળા ચણા આજે 1050થી 1178 રૂપિયા. સુવા 1010થી 1290. મેથી 990થી 1320 રૂપિયા. એ જ રીતે વટાણા આજે 1285થી 1820 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો આજે બાજરીની તો 380થી 435. તુવેર 1750થી 2212 રૂપિયા. રાયડો 870થી 945. અજમો 1800થી 2700. સૂકા મરચાં 1300થી 3800. એ જ રીતે એરંડો આજે 1000થી 1140. રાઈ 1120થી 1360 રૂપિયા. શિંગદાણા 1620થી 1715. વરિયાળી 940થી 1700 રૂપિયા. એ જ રીતે કલંજી આજે 2990થી 3586. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની આજે તો 60થી 255. લસણ 1250થી 2775. એ જ રીતે અડદ આજે 1480થી 2035. ધાણા 1250થી 1840. ધાણી આજે 1480થી 2320 રૂપિયા. તલ 2420થી 2730. ઝીણી મગફળી 1100થી 1235. જાડી મગફળી 1091થી 1340. કપાસ 1300થી 1611 રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો 3650 રૂપિયાથી 4575 રૂપિયા. તો આજે પણ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જીરામાં ભાવ ઘટાડો જોવા મળેલો છે અને આવનારા દિવસોમાં હજુ કેવી પરિસ્થિતિ રહેશે એ તમારે જો જાણવું હોય તો અત્યારે વીડિયો દેખાય છે એના ઉપર જઈને ક્લિક કરી અને વીડિયો જોઈ લેજો. ઘણી બધી માહિતી તમને એમાં મળશે અને આવનારા દિવસોમાં પાકોના ભાવ કેવા રહેશે એની ખાસ આપણે એમાં વાત કરી છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.